નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં pulse વિશે માહિતી મેળવવાના છીએ કે pulse શું છે, pulse કઈ રીતે માપવા, pulse ઉંમર પ્રમાણે સામાન્ય કેટલા હોવા જોઈએ ને pulseને માપવા માટેની રીત કઈ છે ને pulse શરીરના કયા કયા ભાગમાં આપણે માપી શકીએ તે તમામ માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાના છીએ. તો સૌથી પહેલા આપણે pulse એટલે કે નાડી, જેની વ્યાખ્યા આપણે સમજીશું. હાર્ટનું લેફ્ટ વેન્ટ્રિકલ સંકોચાવાથી શુદ્ધ બ્લડનો જથ્થો એઓર્ટામાં અને ધમનીઓમાં મોકલે છે. એટલે કે જે હૃદય છે એની જે લેફ્ટ વેન્ટ્રિકલ છે તેનું સંકોચન થવાથી જે શુદ્ધ બ્લડ છે, બરાબર, તેનો જથ્થો છે એઓર્ટામાં ધમનીઓમાં મોકલે છે. ધમનીઓ એટલે કે આર્ટરીમાં મોકલે, ત્યારે તે બ્લડ મોજાની જેમ વહે છે અને આર્ટરીની દિવાલ સાથે ઘર્ષણ કરે છે. એટલે કે જે શરીરની આર્ટરી છે તેની દિવાલ સાથે તે લોહી છે એ ઘર્ષણ કરે છે અને જે કોન્ટ્રાક્શન અને રિલેક્સેશન થવાથી ધબકારા સંભળાય છે તેને pulse કહેવામાં આવે છે. એટલે જે કોન્ટ્રાક્શન થાય છે અને રિલેક્સેશન થાય છે જેના લીધે આપણે તે ધબકારા સંભળાય છે તેને આપણે pulse કહીએ છીએ. pulse લેવા માટે જુદી જુદી આર્ટરીનો ઉપયોગ થાય છે, જેમાં કાંડા પરની રેડિયલ આર્ટરી, પછી લમણા પર ટેમ્પરલ, બરાબર, ગળામાં કેરોટિડ આર્ટરી, બાવડામાં બ્રેકિયલ આર્ટરી અને જાંઘ પર જે ફિમોરલ આર્ટરી, આવી બધી આર્ટરીઓમાંથી આપણે pulse સાંભળી શકીએ. સામાન્ય pulse સાઠથી સોની વચ્ચે હોય છે ને આપણે સામાન્ય pulse બોતેર પણ કહી શકીએ છીએ. pulse લેતી વખતે નીચેના મુદ્દા ધ્યાનમાં રાખવાના, એટલે કે pulse આપણે જ્યારે લઈએ ત્યારે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ. દર્દીને સંપૂર્ણ આરામદાયક સ્થિતિમાં રાખવો, એટલે દર્દી છે એને વ્યવસ્થિત રીતે આરામદાયક સ્થિતિમાં આપણે રાખવો જોઈએ. તેના કાંડા પરની આર્ટરીને આપણા હાથની પહેલી બે આંગળીઓ તપાસ તપાસીને એક મિનિટ માટે pulse ગણવી, એટલે કે તેનું કાંડું છે તેના પર આપણા હાથની બે ફી બે આંગળી છે તે વ્યવસ્થિત રીતે રાખી અને pulseને તપાસવાના. ઉપસેલો ધબકારો જ ગણવો, એટલે કે જ્યારે આપણે pulse જોઈએ ત્યારે જે ઉપરની સાઈડ જે આપણે ફિંગરમાં એવું ફીલ થાય કે અહીંયા ટચ થયું છે કે જે એ ધબકારો, એટલે કે ઉપસેલું ઉપસેલો ભાગ ધબકારો જ આપણે ગણવાનો રહીએ.
અંગૂઠાનો ઉપયોગ ના કરવો, વધારે દબાણ આપવું નહીં, એટલે કે આપણે અંગૂઠાનો ઉપયોગ ન કરવો જોઈએ અને વધારે પડતું પણ દબાણ આપવું ન જોઈએ, હળવેકથી જ pulse લેવાના. pulse માપવા માપ માપતા રેટ રિધમ અને વોલ્યુમ ટેન્શન, એટલે કે નાડીની ગતિ અને તાલબદ્ધતા તથા વોલ્યુમ, એટલે કે દરેક pulse વખતે બ્લડનો ફોર્સ જથ્થો તે બરાબર ધ્યાનથી ધ્યાનમાં રાખી અને ચેક કરવું, એટલે કે જે બ્લડનો ફ્લો છે, જથ્થો છે, એ બધું વ્યવસ્થિત ધ્યાન રાખી અને આપણે pulse check કરવા જોઈએ. પુખ્ત ઉંમરની વ્યક્તિના નોર્મલ pulse એક મિનિટમાં સાઠથી એંસી હોય છે. તેમાં ઘણા બધા કારણોસર વધારો કે ઘટાડો થઈ શકે છે. પુખ્ત વય ઉંમરના જે વ્યક્તિ છે તેમાં સાઠ સિત્તેરથી એંસીની આસપાસ pulse જોવા મળતા હોય છે. તેમાં અમુક ઘણા બધા કારણોથી વધઘટ થઈ શકતા હોય છે, જેમ કે કંઈ ખોરાકને લીધે છે, વાતાવરણને લીધે છે કે પછી રોગ રોગ છે, તે બધાના કારણે થોડાક વધારો ઘટાડો થઈ શકે. આ ઉપરાંત જ્યારે કોઈ પણ કારણોસર pulse સોથી વધી જાય તો તેને ટેકીકાર્ડિયા કહેવામાં આવે છે અને જો સાઠથી ઘટી જાય તો તેને બ્રેકીકાર્ડિયા કહેવામાં આવે છે. સો કરતાં જો pulse વધારે આવે તો તેને ટેકીકાર્ડિયા અને જો સાઠથી પણ ઓછા pulse થઈ જાય તો તેને આપણે બ્રેકીકાર્ડિયા કહેવાય છે. pulse રેટમાં વધારો કે ઘટાડો નીચે પ્રમાણે સ્થિતિમાં જોવા મળે છે. એટલે pulse છે એમાં અમુક જે કારણો જવાબદાર હોય છે, પરિબળ જવાબદાર છે, તે એમાં થોડોક વધારો કે ઘટાડો છે, બરાબર, એ અમુક આવા કારણોને લીધે જોવા મળતું હોય. સૌથી પહેલાં જોઈએ તો સેક્સ, એટલે કે પુરુષ કરતાં સ્ત્રીઓમાં pulse rate વધુ વધુ જો હોય છે, એટલે કે પુરુષ કરતાં સ્ત્રીમાં છે pulse rate થોડો વધારે જોવા મળે છે. કોઈ ફિઝિક એટલે કે શરીર, બોડીનું સ્ટ્રક્ચર, પાતળા અને ઓછી ઊંચાઈવાળી વ્યક્તિ કરતાં મજબૂત અને ઊંચાઈવાળું વ્યક્તિમાં pulse rate વધુ હોય છે. એટલે પાતળા અને નીચી હાઇટ ધરાવતા હોય એમાં થોડોક ઓછા pulse જોવા મળે છે. ઊંચા અને જે મજબૂત શરીર ધરાવે છે તેમાં થોડાક વધારે pulse હોઈ શકે. પછી ફૂડ એટલે કે ખોરાકનું પાચન ન થયું હોય ત્યાં સુધી થોડા કલાક સુધી pulse વધારે રહે છે. એટલે કે આપણે ભોજન કર્યું હોય ત્યાં ત્યારે આપણે pulse જોઈએ અને થોડાક કલાક પછી જોઈએ તો એમાં થોડોક ફેરફાર જોવા મળે છે. પછી પોસ્ચર એટલે કે સ્થિતિ, બેઠેલામાં ઊભા કરે ઊભા રહેલી સ્થિતિ કરતાં ઓછી pulse આવે છે. એટલે ઊભા હોય ત્યારે pulse જોઈએ અને બેઠા હોય ત્યારે pulse જોઈએ, એટલે થોડો ફેરફાર આવે. જેમાં એ બેઠેલા બેઠેલામાં ઊભા રહેલ સ્થિતિ કરતાં ઓછી pulse, એટલે ઊભા હોય ને કરતાં બેસાડી જોઈએ તો થોડાક pulse ઓછા આવતા હોય. પછી ઇમોશન્સ એટલે કે માનસિક ડિસ્ટર્બન્સ વખતે pulse વધે છે. એટલે માનસિક રીતે ડિસ્ટર્બન્સ હોય ત્યારે pulse થોડાક વધારે જોવા મળે છે. લાગણી છે, ઉશ્કેરાટમાં પલ્સમાં. હીટ એપ્લિકેશન એટલે ગરમી વધવાથી pulse વધે છે. હીટ એટલે કે ગરમી વધારે હોય કે અથવા તો તડકામાંથી આવ્યા હોય કે ભાઈ ગરમીને ગરમી શરીરમાં વધે એટલે પલ્સમાં થોડોક વધારો જોવા મળે. પેઇન એટલે દુખાવો હોય તો પણ પલ્સ વધે છે, એટલે કે પેઇન થતું હોય, દુખાવો હોય તેના લીધે પણ પલ્સ વધારે જોવા મળે છે. પછી ડિસીઝ એટલે રોગમાં વધારે કે ઓછી ઓછી થઈ શકે, એટલે કંઈ રોગ હોય તો એમાં પલ્સ છે એ વધારે કે ઓછી થવાની શક્યતા રહે છે. ડ્રગ, દવાઓ, ઉત્તેજિત થાય તેવી દવાઓને પલ્સ વધે છે, એટલે કે જે ઉત્તેજિત થાય તેવી દવાઓ લે તો એમાં પલ્સ વધે છે અને જે ઊંઘની દવાઓ કે એવી દવા લે તો તેમાં પલ્સમાં ઘટે છે. હવે એજ એજ પ્રમાણે પલ્સ સામાન્ય કેટલી હોવી જોઈએ એમ તો એકથી બાર મંથ, એટલે લેસ ધેન વન મંથ, એટલે કે એક મહિના સુધી એકસો વીસથી સાઠ જેવી પલ્સ હોય. પછી એક મંથથી બાર મંથ એટલે કે વન યર, એટલે વન એક વર્ષ સુધી એંસીથી એકસો ચાલીસ જેવી પલ્સ સામાન્ય કહેવાય. બાર મંથથી બે ટુ યર એટલે કે બાર મહિનાથી બે વર્ષ સુધી એંસીથી એકસો ત્રીસ પલ્સનો સામાન્ય કહેવાય. બે વર્ષથી છ વર્ષ સુધીમાં પિચોતેરથી એકસો વીસ જેવી પલ્સ સામાન્ય કહેવાય. છ થી બાર વર્ષ એટલે કે છ થી બાર યર પિચોતેરથી એકસો દસ જેવી પલ્સ સામાન્ય અને મોર ધેન બાર યર એટલે બાર વર્ષથી ઉપરના જે એજના બધા લોકો છે તેમાં સાઠથી સો જેવી પલ્સ છે એ સામાન્ય ગણાય. હવે pulse પોઈન્ટ અથવા તો pressure point: external maxillary, superficial temporal, carotid, ulnar, radial, femoral, popliteal, dorsal, posterior tibial ને બ્રેચિયલ. આ બધી પોઈન્ટ ઉપરથી આપણે pulse ચેક કરી શકીએ. અને એપેક્સ સાઇઝમાંથી એટલે કે જે હૃદયનું સ્થિતિ છે, સ્થાન છે, ત્યાં સ્થાન છે ત્યાંથી પણ આપણે pulse જોઈ શકીએ. Pulse છે તે એક મિનિટમાં આપણે જોવાના હોય છે. તો આજે આપણે આ વિડીયોમાં pulse વિશે આપણે માહિતી મેળવી કે pulse છે તે કઈ રીતે ચેક કરાય, પલ્સના સામાન્ય દર શું છે અને pulse કઈ કઈ જગ્યાએથી આપણે શરીરના કયા કયા ભાગ પોઈન્ટથી પોઈન્ટ ઉપરથી આપણે pulse છે તે ચેક કરી શકીએ. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.